ભરૂચની જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટે સેવાકીય કાર્યની સુગંધ ફેલાવી છે. ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલયના આર્થિક રીતે પછાત અને જરૂરિયાતમંદ એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. પ્રોજેક્ટ શિક્ષા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને નવા ગણવેશ આપવામાં આવ્યા. આ પહેલનો હેતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ વધારવાનો અને શિસ્ત કેળવવાનો છે. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શાળાના બાળકો દ્વારા બનાવેલી વીસથી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ પણ પ્રદર્શિત કરવામાં આવી હતી.
આજે તવરા ગામની પ્રાથમિક સરકારી શાળામાં બાળકોને ગણવેશ વિતરણનો કાર્યક્રમ જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં બાળકો, શિક્ષક પરિવાર, દાતાઓ, તમામ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. લગભગ સવાસોની આસપાસ બાળકો જેમને આ ગણવેશની જરૂર હતી, શાળાના આચાર્ય પરિવાર દ્વારા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટને આ વાત મૂકવામાં આવી અને એમણે એમની સાથે જોડાયેલા તમામ દાતાઓ, સહયોગીઓનો સંપર્ક કરીને આ ગણવેશની વ્યવસ્થા ઊભી કરીને આજે બધા આગેવાનોની ઉપસ્થિતિમાં ગણવેશ વિતરણનો કાર્યક્રમ યોજાયો છે. આજના પ્રસંગે હું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નીતિનભાઈ માણેક, જિજ્ઞાસાબેન અને તમામ એમની સાથે જોડાયેલા કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સ્કૂલમાં આજે જન હિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના બાળકોને જે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો અને દાતાઓએ જે સહયોગ આપ્યો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્થાનિક અને શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો જે લાભ લીધો છે, લાભાર્થીઓ, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન.